અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આપણે સંતોના જીવન ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે અને તેમાં બેળગાવના શ્રી કાણે મહારાજ, જેઓ શ્રી ગોંદવલેકર મહારાજના શિષ્ય હતા, તેમનું ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા છે. જીવનમાં અનેક પ્રકારની ઉપાસના અને તપશ્ચર્યા તેમણે ગુરુ આજ્ઞા અનુસાર કરી છે અને તેમને આવેલા અનુભવ જે રીતથી ગુરુ ચરિત્રમાં પણ ભક્તોને અનુભવો આવેલા છે. ઉદાહરણાર્થ સમર્થ રામદાસ સ્વામી, જેઓ શિવાજીના ગુરુ હતા અને એમણે મનને બોધ કરવા માટે જે મનાચે શ્લોક એની રચના કરી હતી. આ જ મનાચે શ્લોક ઉપરથી નારેશ્વર નિવાસી પૂજ્ય શ્રી રંગવદૂત મહારાજે શ્રી દત્ત નામસ્મરણ આ સ્તોત્રની રચના કરી છે. તો આધ્યાત્મના માર્ગે આ મનાચે શ્લોક એનો બોધ આપણને ખૂબ જ મદદગાર થઈ રહે છે. રામ પરંપરાનો એક સાધક હતો અને તેને આ મનાચા શ્લોકનો અર્થ જોઈતો હતો. તેમણે કાણે કાકાને પ્રાર્થના કરી કે તમે મને આ શ્લોકોની સમજૂતી પત્ર દ્વારા તમે જણાવો. તે મનાચે શ્લોકનો અર્થ તે ભક્તને ખૂબ જ ગમ્યો છે અને પાંચ શ્લોકની સમજૂતી તેમણે આપી હતી, તો તેણે કહ્યું કે તમે બધા જ શ્લોકોની સમજૂતી પણ મને લખીને મોકલાવો. આધ્યાત્મના માર્ગમાં કોઈને પણ ઉપદેશ આપવો હોય તો ગુરુ આજ્ઞા સિવાય આપી શકાતો નથી. તો આથી સદગુરુ આજ્ઞા વગર કાણે કાકા બધા જ મનાશે શ્લોકનો અર્થ લખી મોકલવા માટે તૈયાર ન હતા. એટલામાં ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસમાં તેમને જે વ્યવહાર સાંસારિક જે અત્યંત કઠિન પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો, તો તેવા સમયે સદગુરુએ તેમને આ મનાચે શ્લોકનો અર્થ લખવા માટે આજ્ઞા કરી. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ હોય, વિકટ પરિસ્થિતિ હોય, છતાં પણ સાધકનું મન કેવું સ્થિર, એટલે કે ગુરુ ચરણો પ્રત્યે શરણાગત છે અને એની દ્રઢ શ્રદ્ધા છે કે કેમ, તો એવા સમયે જો આવા શ્લોકોનું અર્થઘટન થતું હોય તો એના પરથી સાધકની પરિસ્થિતિ કેવી શ્રેષ્ઠ છે કે કનિષ્ઠ છે તેની જાણ થાય છે. તો સદગુરુએ આજ્ઞા કરતા જ કાણે મહારાજે મહા મહિનાની અમાવાસ્યા અને તારીખ ઓગણીસ બે ઓગણીસો ઓગણચાલીસ ના દિવસથી તે સમગ્ર શ્લોકોનું વિવરણ કરવાની શરૂઆત કરી અને એકત્રીસ ત્રણ ઓગણીસો ઓગણચાલીસ સુધી લગભગ એકતાલીસ દિવસ સુધી તેમણે આ સમગ્ર શ્લોકોની સમજૂતી લખીને તેમણે તે ભક્તને મોકલાવી. તો જે દિવસે આ સમજૂતી મોકલવામાં આવી એ ચૈત્ર મહિનાની સુદ અગિયારસ હતી. છેવટે તો કાણે કાકાને એમ થયું કે જ્યાં સુધી સમજૂતી પૂરી ન થાય ત્યાં સિવાય મારે અન્ન ગ્રહણ પણ કરવું નથી. અને આવો દ્રઢ નિશ્ચય થતા જ એકતાલીસ દિવસમાં, આમ તો ચાલીસ દિવસનું એક અનુષ્ઠાન હોય છે, તો આ એકતાલીસ દિવસમાં આ સમગ્ર શ્લોકોનો અર્થ તેમણે લખી કાઢ્યો છે અને તે ભક્તને મોકલી પણ દીધો છે. જ્યારે તેઓ આ શ્લોકની સમજૂતી લખતા હતા તો તે સમયે ક્યારેક રાત્રે નવ પણ વાગતા અને ક્યારેક એનાથી પણ વધારે રાતનો સમય થતો હતો. તે જ સમય દરમિયાન કેડગાંવના શ્રી નારાયણ મહારાજ કેડગાંવકર તેઓ બેળગાંવમાં આવ્યા હતા. તો તેમણે પણ પૃચ્છા કરી કે મનાચે શ્લોકનું વિવરણ ક્યાં સુધી લખાઈને પૂરું થયું છે. ત્યારે તેમને તેમાંથી થોડાક શ્લોકોની સમજૂતી તેમણે વાંચી સંભળાવી છે. નારાયણ મહારાજ કેડગાંવકરને પણ એ મનાચે શ્લોકનો અર્થ ખૂબ જ ગમ્યો છે અને તેમાં પણ અઠ્યાસીમો, એકસો ત્રણમો શ્લોક અને એકસો છન્નુંનો શ્લોક તેનો અર્થ તેમણે ફરી વાંચી સંભળાવવા માટે કહ્યું છે અને તેને આશીર્વાદ પણ આપ્યા છે. તે સમય દરમિયાન કાણી કાકાની વ્યવહારિક જે પરિસ્થિતિ હતી તો તે તો એકદમ જ વિકટ હતી અને ભારતીય યુદ્ધની પાર્શ્વભૂમિમાં જે રીતથી શ્રીમદ ભગવદ્ ગીતા અને માંડલે બ્રહ્મદેશની જેલમાં લોકમાન્ય તિલક દ્વારા જે ગીતા રહસ્ય એનું નિર્માણ થયું તેની સાથે જ આ મનાચે શ્લોકની સમજૂતીની સરખામણી થઈ શકે છે. સાધક કે ભક્ત હોય, વ્યવહારિક ગમે તેવી પરિસ્થિતિ હોય, છતાં પણ તેને પોતાનું મન બિલકુલ અસ્થિર કરવું જોઈએ નહીં. કાણે કાકાએ ગુરુ આજ્ઞા થકી કડોલકર ગલ્લીમાં જવું પડ્યું, એક ઘર છોડીને, ભાડું નથી ભર્યું તે માટે અલગ અલગ કારણોથી. અને માલિક જે કાનવિંદે હતા તેમની પાસેથી તે જ મકાન શ્રી દાતારે વેચાણ લીધું હતું. ભાડા માટે તેઓ કાણે કાકા પાસે તકાદો કરતા હતા. ત્યારે કાણે કાકાએ તેમને કહ્યું કે હાલ તો મારી પાસે પૈસા નથી, પણ જ્યારે પણ પૈસા આવશે ત્યારે હું તમને તરત જ એ આપી દઈશ. આટલું નમ્રતાપૂર્વક કાણે કાકાએ વિનંતી કરી હતી, છતાં પણ એ મકાનના માલિક શ્રી દાતારે તો ઘરની બહાર પઠાણને બેસાડ્યા હતા. તો ચોવીસ કલાક પઠાણ ઘરની બહાર જ હોય દરવાજાથી, તો એનાથી પણ કંટાળીને કોઈ એ પૈસા પાછા આપે. આવી રીતથી આવી પરિસ્થિતિમાં કાણે કાકાનું જીવન પસાર થઈ રહ્યું હતું. અને આમ તો શ્રી બળવંતરાવ દાતાર તેઓ પણ દેશભક્ત હતા અને તેના થકી તેઓ એ જે અંગ્રેજ સલ્તનતની જે પોલીસ છે તો એ પોલીસની તેઓ મદદ લેતા નહીં. અને ભાડુઆત ઘર ઘર છોડીને જતા રહે એટલે એ મકાનના જે નળિયા હતા તો એ નળિયા પણ તેમણે દૂર કર્યા છે, જેથી ઉનાળામાં એ તડકો ઘરમાં આવે, વરસાદમાં વરસાદ ઘરની અંદર રૂમની અંદર ફેલાઈ જાય, તેનાથી કંટાળીને પણ ભાડુઆત ઘર છોડીને જવો જોઈએ. તો આવી પરિસ્થિતિમાં પણ કાણે કાકાએ પોતાના ઘરના વાસણ કુસણ વેચીને તેમણે નવા નળિયા ઉપર બેસાડ્યા છે અને કોર્ટ કેસ પણ કરવામાં આવ્યો. તો તે સમયે ન્યાયાધીશ કાણે કાકાના નો જે પારમાર્થિક અધિકાર હતો તે પારમાર્થિક અધિકાર તેઓ જાણતા હતા અને તેમણે મધ્યસ્થી કરીને દીકરી થોભાવી છે. કાણે કાકા માટે તેઓ પોતે જામીનરૂપ રહેશે એવું ન્યાયાધીશે કહ્યું છે. આગળ જતા કાણે કાકાને પૈસા જ્યારે મળ્યા ત્યારે તેમણે તે પૈસા મકાન માલિક શ્રી દાતારને આપી દીધા છે. અને તેના પહેલા જ ગુરુ આજ્ઞા થવાથી તે જગ્યાને પણ તેમણે છોડી દીધો છે. તો આ પ્રસંગ એટલો પરિણામકારક થયો કે મકાન માલિક જે શ્રી દાતાર હતા તો તેમની આંખોમાં પણ આંસુ આવ્યા છે કે અરે, મેં આ ભાડુઆતને ત્રાસ આપ્યો તો એણે મારા પૈસા પણ આપ્યા અને મારી જગ્યા પણ છોડી દીધી. શ્રી દાતાર પણ પરમાર્થ માર્ગના સાધક હતા, પરંતુ કેટલી વખત સમય જ એવો હોય છે તો એ સમય પ્રમાણે વિપરીત પરિસ્થિતિનો દરેકને સામનો કરવો પડતો હોય છે અને તેવા સમયે જે કોઈ વિવેક બુદ્ધિ વાપરે તો તે વિવેક બુદ્ધિ થકી કરેલું કર્મ એ પણ યોગ છે એમ કહી શકાય. તો યોગ કર્મસુ કૌશલમ, તો કોઈ પણ કાર્ય શ્રેષ્ઠ રીતથી કેવી રીતે કરવું તો એને પણ યોગ કહેવામાં આવે છે. પણ આવી પરિસ્થિતિમાં પણ મનાચે શ્લોક એનો ગૂઢાર્થ કાણે કાકાએ એ વિવરણ સાથે લખ્યો અને તેઓ પાછળથી શ્રી દાતારના કાયમના સ્નેહી રહ્યા છે. શ્રી દાતારને ચૂંટણીમાં ઊભા રહેવું હતું, આથી તેઓ આશીર્વાદ લેવા માટે કાણે મહારાજ પાસે આવ્યા છે. તો તે સમયે તેઓ મંત્રીમંડળમાં પણ ગયા હતા અને ફરી બીજા વખતે કાણે કાકાએ તેમને પ્રસાદ રૂપે એક શ્રીફળ આપ્યું હતું. તે શ્રીફળ દાતાર દ્વારા ક્યાંક મુકાઈ ગયું, નીચે પડી ગયું. ત્યારે કાણે કાકાએ તે શ્રીફળ તેમના હાથમાં ફરી પાછું આપ્યું છે અને એમણે કહ્યું કે ચૂંટણીમાં તમે હારી જાઓ છતાં પણ પાછલા બારણેથી તમે મંત્રીમંડળમાં સામેલ થશો અને તે જ પ્રમાણે ભવિષ્યમાં થયું હતું. તો કાણે કાકાની આધ્યાત્મિક જીવન યાત્રા આ રીતથી પસાર થઈ રહી છે અને એમાં જે અદ્ભુત અનુભવો છે તેને આપણે શ્રવણ કરીશું. ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસ અને તેના દાસ નવમીનો જે ઉત્સવ હતો તો તે રાત્રે કાણે કાકાને રાત્રે એક અદ્ભુત અનુભવ થયો છે. તો સૂક્ષ્મ દેહથી તેઓ સજ્જનગઢ ગયા છે, જ્યાં સમર્થ રામદાસ સ્વામીએ સમાધિ લીધી હતી. અને કાળનો પડદો છે એ ભેદીને, એટલે કાળનો પડદો જો આપણે ભેદીએ તો ભૂતકાળ કે ભવિષ્યકાળ એ બધાનું આપણે વર્તમાન કાળમાં દર્શન કરી શકતા હોઈએ છીએ. અને સમર્થ રામદાસ સ્વામીનું જે સમયે નિર્વાણ થયું હતું તો તે નિર્વાણનો પ્રત્યક્ષ અનુભવ તેમને જોવા મળ્યો છે. અને સમર્થ રામદાસ સ્વામીના શિષ્યો પૈકી કાણે કાકા પોતે પણ ત્યાં એ નિર્વાણના સમયે હાજર હતા. તો બપોરના બાર વાગ્યા પછી સમર્થ રામદાસે બધા જ લોકોને નામસ્મરણનું મહત્વ સમજાવ્યું છે અને એક સ્વચ્છ સફેદ કાંબળો તેમણે મંગાવ્યો છે અને તેના ઉપર તેઓ પદ્માસન લગાવીને બેઠા છે. સર્વ શિષ્યોને નામઘોષ કરવા માટે કહ્યું છે, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો આ રીતથી રામ નામનો ઘોષ ચાલુ હતો અને તેવા દિવ્ય વાતાવરણમાં સમર્થ રામદાસ સ્વામીના મુખમાંથી એક તેજ નીકળ્યું છે અને સામે પૂર્વાભિમુખ રહેલા પ્રભુ રામચંદ્રજીની સુવર્ણ મૂર્તિમાં એ પ્રવેશ પામ્યું છે. તો તે સમયે કલ્યાણ ખૂબ જ ભાવુક હતો. આથી સમર્થ રામદાસ સ્વામીએ કલ્યાણને ત્યાં દૂર મોકલાવી દીધો હતો. અને જ્યારે સમાધિ લીધા પછી કલ્યાણ ત્યાં આવ્યો તો ત્યારે તેને એટલું બધું રુદન કર્યું, એટલું બધું રુદન કર્યું કે એ સમાધિને પણ તિરાડ પડી ગઈ હતી. તો કેટલીક વાર ગુરુ અને શિષ્યનો એવો સંબંધ હોય છે, તો શિષ્ય ગુરુ હવે આપણને કાયમ જોવા અથવા વાર્તાલાપ કરવા નહીં મળે એનાથી તેઓ ખૂબ જ દુઃખી થતા હોય છે. તો આવા ભાવુક શિષ્યોને સદગુરુ અંત્ય સમયે તેઓ પોતાનાથી દૂર રાખે છે. નારેશ્વર નિવાસી પૂજ્ય શ્રી રંગવધૂત મહારાજ પણ જ્યારે દેહત્યાગ કરવા માટે હરિદ્વાર ગયા તો તેવા સમયે આદરણીય પ્રેમ અવધૂતજીને પણ સાથે જવાની ઈચ્છા હતી, પણ તેઓ ખૂબ જ ભાવનાશીલ હોવાથી પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે એમને ત્યાં હરદ્વારમાં સાથે સાથે લીધા ન હતા. તે સમયનું જે દ્રશ્ય, કોણ ક્યારે આવ્યું, કેવી રીતે બધું થયું, આ બધું જ કાણે કાકાને જોવા મળ્યું છે અને તેઓ પણ પૂર્વજન્મમાં આ સમર્થ રામદાસ સ્વામીના જ એક શિષ્ય હતા, તો એ તેમણે પ્રત્યક્ષ જોયું છે. આ જ વર્ષ દરમિયાન શિવરાત્રીના દિવસે સૂક્ષ્મદેહથી તેઓ ગોકર્ણો દર્શન કરવા માટે પણ ગયા છે અને સમુદ્ર સ્નાન કરવા માટે પણ સદગુરુએ તેમને પ્રેરણા આપી છે. તો ગોકર્ણનું મહાબળેશ્વરનું જે શિવલિંગ છે તે સ્ત્રીલિંગ સાથી કહેવાય છે અને તેની વિશિષ્ટતા શું છે તે બધું જ સદગુરુએ કાણે મહારાજને કહ્યું છે. આ સિવાય એક બીજો દિવ્ય અનુભવ એટલે વારંવાર તેઓ સ્થળાંતર કરતા હતા, તો તેમણે ભગવાનની જે મૂર્તિઓ હતી એ બધી એક પેટીમાં મૂકી હતી અને લગભગ બે વર્ષ પછી તેમણે એ જ્યારે પેટી ખોલી તો તેમણે જોયું કે હાલ તાજી જ પૂજા થઈ હોય એવું ચંદન અને પાંદડા અને પુષ્પો એનાથી પૂજાયેલી એ બધી મૂર્તિઓ અને તાજા ફૂલો એમણે જોયા છે. તો એ દેવની મૂર્તિઓ તેમણે પૂજા માટે જ્યારે બહાર કાઢી ત્યાર પછી એ પાંદડા અને પુષ્પો એ કરમાઈ ગયા છે. તો બે વર્ષ સુધી પણ એ પત્ર પુષ્પ ભગવાનને જે અર્પણ કરેલા છે તો તેઓ એમ જ તાજા વગેરે હતા. તો આવા અનેક અનુભવો કાણે મહારાજને સાધના કાળ દરમિયાન થયા છે અને હવે તેમના ઉપર સાટમબુઆ આ સંતનો જે પ્રસાદ થયો તો તે આપણે શ્રવણ કરીએ. તો એક વખત સાવંતવાડીથી કાણે મહારાજ આવી રહ્યા હતા, તો એ કાણે મહારાજને ત્યાંના પ્રસિદ્ધ સત્પુરુષ સાટમબુઆના દર્શન થયા છે. તો તેમના કપડાં એકદમ ફાટેલા હતા અને લંગોટી તેમણે પહેરેલી હતી અને માટીથી તેમનું શરીર બધું ખરડાઈ ગયેલું હતું. તો એ ગૃહસ્થ મોટરના સ્ટેન્ડ ઉપર કાણે કાકા પાસે આવ્યો છે અને તેની તેજસ્વી દ્રષ્ટિ અને નયનો જોઈને કાણે કાકાએ સાટમબુવાને એટલે સાટમ મહારાજને ઓળખ્યા છે અને પછી કાણે કાકાને સાટમબુવા એક ઝાડની નજીક લઈ ગયા છે અને તેઓ તરત જ ઝાડ ઉપર સાટમબુવા ચડી ગયા છે અને ફરી પાછા વેગપૂર્વક તેઓ ઝાડ પરથી નીચે ઉતર્યા છે અને એક રૂપિયાનો સિક્કો તેમના હાથ ઉપર મૂક્યો છે અને કહ્યું કે આ લઈને તું વેપાર કર અને એને વાપરી નાખીશ નહીં તો બીજો કોઈ ઉદ્યોગ અથવા વેપાર તું કરીશ નહીં. તો સંતોનો પ્રસાદ તરીકે કાણે કાકાએ તે સિક્કો જાળવીને પોતાની પાસે મૂક્યો છે અને જ્યારે ફક્ત નામનો જ વેપાર કરવાનો હોય હતો, બીજો કોઈ પણ વ્યવહારિક સંસારિક વેપાર કરવાનો નહોતો, ત્યારે તેમણે ભગવાનનું નામ આપવા અને લેવા માટે જ તેમણે આ રીતથી તે સિક્કાનો ઉપયોગ પણ બંધ કર્યો છે. અને તે તેવા સમયે સાટમબુવાએ જે પ્રસાદ આપ્યો હતો તો તેનો સાચો અર્થ તેઓ સમજ્યા છે. આ કાણે મહારાજના જીવન ચરિત્રમાંથી આપણે કેટલાક પ્રસંગો શ્રવણ કર્યા છે અને બીજા કેટલાક પ્રસંગો આપણે ક્રમશઃ શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રી રામ જય રામ જય જય રામ.